ભગવાન તો ઓળખી જાય તરત. ત્યાં દંભ ચાલે નહીં, ત્યાં દેખાડો ન ચાલે. આંગણે આવ્યું અતિથિ, અતિથિની પૂજા કરવી જોઈએ. યશોદામાએ વિચાર કર્યો. કનૈયાએ મનોમન કીધું કે આ અતિથિની પૂજા હું કરીશ માં, અને એની પૂજા એવી કરીશ કે આ અતિથિની આજે પુણ્યતિથિ થઈ જવાની છે. યશોદા મૈયાએ કહ્યું, બેન તમે બેસો, હું તમારું મોઢું મીઠું કરાવું. પોતે મીઠાઈ લેવા અંદર ઘરમાં ગયા, ત્યાં પૂતના કે માં જો તમારો લાલો જરા મારા ખોળામાં આપો, મને રમાડવા તો દ્યો, કેવો સરસ છે, કેવો મીઠડો છે. એમ કરીને લીધો ખોળામાં. જશોદા મૈયા ગયા ઘરમાં. અહીંયા પૂતનાએ જોયું કે કોઈ છે નહીં, બીજું જોતું નથી. પોતાની છાતી ઉપર ઝેર ચોપડીને આવી હતી. બાલકૃષ્ણ પ્રભુના મુખમાં એણે ઝેર ચોપડેલું પોતાનું સ્તન પ્રભુને આપ્યું. તસ્મિન સ્તનમ દુર્જર વીર્યમુલ્બણમ ઘોરાંકમાદાય શિશોર્દદાવથ ગાઢમ કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય તत् પ્રાણૈ સમમ રોષ સમન્વિતો પિબત. ભગવાને એનું વિષ પીધું. ભાગવતના આચાર્યો એમ કહે છે કે તત્પ્રાણૈ સમમ રોષ સમન્વિતો પિબત. રોષ સમન્વિત થઈને ભગવાને સ્તનપાન કર્યું. આવો સીધો સાદો અર્થ છે, પણ ભાગવતના આચાર્યો તો સરસ ભાવાર્થ કાઢે ને એમાંથી કે રોષ સમન્વિત થઈને, રોષના દેવતા છે રુદ્ર. તમને રીહ ચડે ને ત્યારે રુદ્ર હોય છે સાથે. તો રોષના દેવતા રુદ્ર એટલે કે શિવ. એટલે જ્યાં ભગવાન પીવા જાય એનું વિષયુક્ત સ્તન, ત્યાં ભગવાન રુદ્ર, ભગવાન શિવ ત્યાં આવ્યા કે અરે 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 અરે, રૂકો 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 રૂકો, વિષ પીને કા અભ્યાસ મુજે હૈ. એટલે ભગવાન ત્યાં શિવજી આવ્યા કે આપણે બે ભેગા થઈને કરીએ કામ. એટલે તમે એના પ્રાણને પીવો કનૈયાલાલ, અને હું એ જે ઝેર ચોપડીને આવી છે ને, મને અભ્યાસ છે ઝેર પીવાનો, એ હું પી જાઉં. એટલે તત્પ્રાણય સમમ રોષ સમન્વિતો પિબત. આ શ્લોકનો અર્થ આચાર્યોએ કર્યો કે પ્રાણનું પાન બાલકૃષ્ણ પ્રભુએ કર્યું અને વિષ્ણુ પાન રોષના દેવતા રુદ્ર ભગવાન શિવે કર્યું. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો, અવિદ્યા પૂતનાનો નાશ થયો.
ભગવાન રામ સૌથી પહેલા વહેલા તાડકાને મારે છે. તમે રામાયણમાં કથા સાંભળો છો. ભગવાન શ્રી કૃષ્ણે સૌથી પહેલા વહેલા પૂતનાનો ઉદ્ધાર કર્યો. બંને જણાએ રાક્ષસીને પહેલા મારી, રાક્ષસને નહીં. એનો અર્થ રાક્ષસોને જન્મ આપનાર તત્વને પહેલા ખતમ કર્યું, જેથી કરીને બીજા રાક્ષસો ઉત્પન્ન ન થાય. રાક્ષસો એટલે આસુરી વૃત્તિને જન્મ આપનારું તત્વ, એનું નામ અવિદ્યા. રામાયણમાં તાડકા એ દુર્વાસનાનું પ્રતીક છે. ભાગવતમાં પૂતના એ અવિદ્યાનું પ્રતીક છે. ભગવાને અવિદ્યારૂપી પૂતનાનો ઉદ્ધાર કર્યો. પછી તો ગોપીઓને યશોદા આવ્યા. પૂતના પોતાના મૂળ રૂપમાં પ્રગટ થઈ ગઈ હતી, રાક્ષસીના રૂપમાં. કૃષ્ણ રડતા હતા ત્યાં એની છાતી ઉપરથી બાલકૃષ્ણ પ્રભુને ઉઠાવી ગૌશાળામાં લઈ ગયા. અને બધી ગોપીઓ, યશોદાને બધાએ કે આ કોઈ રાક્ષસી આવી હતી આપણા લાલાને મારવા માટે, એને પાપે એ મરી. તે કનૈયાને ગાયના છાણમાં આમ રગદોળ્યો, ગોરજમાં અને ગોમયમાં. આપણે ત્યાં ગોરજ, ગોમય એટલે ગાયનું છાણ, ગોમૂત્ર, આ બધાનો બહુ મહિમા છે. પંચગવ્ય કરણ બ્રાહ્મણો જે કરે ને યજ્ઞની અંદર, અને એનાથી પ્રોક્ષણ કરે, આખી યજ્ઞભૂમિને પવિત્ર કરે. ઓમ પવિત્રે સ્થો વૈષ્ણવ્યો સવિતુર્વઃ પ્રસવ ઉત્પન્નામ યચ્છિદ્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ તસ્ય તે પવિત્રપતે પવિત્રપૂતસ્ય, એમ કરીને પવિત્ર કરે આખી યજ્ઞભૂમિને. એટલે શ્રી કૃષ્ણને પણ એમાં રગદોળ્યા. ગાયના પૂંછડા કનૈયાની માથે ફેરવ્યા, ગાયો દ્વારા રક્ષા કરી ગોપાલની. અને પછી યમુનાજીના જળથી ઓલી ધ્રોખડ આમ હાથમાં લઈ અને યમુનાજીના લોટામાં જળ ભર્યું હતું ને, એમાં આમ બોળી બોળી શ્રી કૃષ્ણના એક એક અંગો, બાલકૃષ્ણ પ્રભુના એક એક અંગોનું પ્રોક્ષણ કરતા કરતા કવચનો પાઠ કર્યો યશોદા અને બધી ગોપીઓએ. પોતાના લાલાની રક્ષા કરી. અવ્યાદજોંગ્રિમણિમાંસ્તવ જાન્વથોરુ યજ્ઞોચ્યુત કટિતટમ જઠરમ હયાસ્ય હૃત્કેશવસ્ત્વદુર ઈશ ઇનસ્તુ કંઠમ વિષ્ણુર્ભુજમ મુખમુરુક્રમ ઈશ્વરઃ કમ. ભગવાનના જુદા જુદા નામથી બાલકૃષ્ણ પ્રભુના જુદા જુદા અંગોની રક્ષા કરી.
તમને સમજાય છે કઈ? ભગવાનના નામ દ્વારા ભગવાનની રક્ષા કરી, એનો અર્થ શું થાય? જે રક્ષા કરે એ રક્ષક મોટો કે જેની રક્ષા થાય એ રક્ષિત મોટો? તો સીધી સાદી વાત છે કે રક્ષિત કરતા રક્ષક મોટો. એટલે ભગવાનના નામથી ભગવાનની રક્ષા કરી, એટલે ભગવાનનું નામ છે એ રક્ષક છે અને ભગવાન રક્ષિત છે. કોણ થયું મોટું? તો કે નામ. એટલે કે છે કે ભગવાન કરતાંય ભગવાનનું નામ મોટું છે. રામ સે બડા રામ કા નામ. ભગવાન નથી મળતા, ભગવાન કેમ મળે, ભગવાન કેમ મળે, કેવી રીતે ભગવાન મળે, કોને કોને મળ્યા હતા, ને આવા બધા પ્રશ્ન થાય. ભગવાન કેમ મળે ને ક્યાંથી મળે જવા દો, નામ તો તમને મળ્યું જ છે ને. સંતો દ્વારા, આપણા સદગુરુ દ્વારા આપણને નામની પ્રાપ્તિ થઈ છે. એટલે એ નામને ભજો, એ નામનું સંકીર્તન કરો. એ નામ દ્વારા જ બ્રહ્માનંદની રક્ષા થશે. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો. આવો ભગવાનના એ નામનું આપણે સ્મરણ કરીએ. અને આવો રૂડો અવસર છે. આપણા આદરણીય મુખ્યમંત્રી તો અહીંયા આવી અને સંબોધન કરીને ગયા, પણ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ આપણા માટે સંદેશો મોકલ્યો છે. આવો રૂડો અવસર, દેશના વડાપ્રધાન પણ સંદેશો મોકલે છે અને વિડીયો રેકોર્ડિંગ કરીને મોકલ્યો છે. આપણે જોવું છે ને સાંભળવો છે ને સંદેશ. માનનીય વડાપ્રધાનને આપણને કંઈક કહે છે, એ કાન દઈને સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. આ રીતે વર્ચ્યુઅલ આપણા વડાપ્રધાનની પણ ઉપસ્થિતિ થાય છે આ ઉત્સવની અંદર. એ આપણા માટે ખૂબ આનંદનો વિષય છે. આવો આપણે આદરણીય વડાપ્રધાનનો સંદેશો સાંભળીએ.